નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભરૂચ જિલ્લાના Ankleshwar અને દહેજ ખાતે મોટી સંખ્યામાં નાના મોટા ઉદ્યોગો આવેલા છે. એશિયાની સૌથી મોટી જીઆઈડીસીમાં રોજ હજારોથી લાખોની સંખ્યામાં કર્મચારીઓ રોજિંદા ધોરણે અપડાઉન કરીને નોકરી કરે છે. આ ઉપરાંત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સરકારી કર્મચારીઓ પણ રોજિંદા અપડાઉન કરી રહ્યા છે. પરંતુ કોરોનાના સમયમાં કેટલીક ટ્રેનોને રેલવે વિભાગ દ્વારા બંધ કરી દેવામાં આવી હતી, તો બીજી તરફ અન્ય કેટલીક ટ્રેનોના સ્ટોપેજ અને સમય બદલી દેવામાં આવ્યા હતા, જેને કારણે રોજિંદા અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને જનરલ સહિતની વિવિધ શિફ્ટમાં નોકરી કરતા કર્મચારીઓની મુશ્કેલીમાં વધારો થયો હતો. નિયમિત અપડાઉન કરતા કર્મચારીઓએ રેલવે દ્વારા સ્થગિત કરાયેલી ટ્રેનોની સુવિધા ફરી શરૂ કરવા અને સ્ટોપેજ વધારવા તેમજ સમયમાં ફેરફાર કરાવવા માટે વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. કર્મચારીઓ અને વિદ્યાર્થીઓની આ રજૂઆત અંગે યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસથી વડોદરા અને સુરત વચ્ચે વધુ બે ટ્રેનોની સુવિધા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ બંને ટ્રેનો બાંદ્રાથી ભુજ અને બાંદ્રાથી વેરાવળ વચ્ચે દોડશે. આ ઉપરાંત બંને ટ્રેનોને વડોદરા, Ankleshwar, કરજણ, પાનોલી, ઝઘડિયા, વાલિયા, કોસંબા અને સુરત સહિતના તમામ સ્ટેશન ઉપર સ્ટોપેજ આપવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.